ગુજરાતી કેથોલિક સમાજ દ્વારા નડિયાદ ખાતે ભવ્ય શિક્ષક સંમેલન યોજાયું. શિક્ષક સંગઠિત બને, કર્મશીલ, સક્ષમ બની જ્ઞાનને વિસ્તારતો રહે તેવા ઉદ્દેશ સાથે ગુજરાતી કેથોલિક સમાજ દ્વારા નડિયાદ ખાતે શિક્ષક સંમેલન યોજાયું હતું, જેમાં E P Desai, retired joint secretary, વહીવટ અને શિક્ષણ વિભાગ, સામાજિક અગ્રણી સંજય ડોડિયા, ડોક્ટર એ કે રાઠોડ, retired deputy director, commissioner of school, Rev ફા લોરેન્સ, રેવ ફા લોરેન્સ માર્ટિન, ફાધર અરુલ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. સંસ્થા પ્રમુખ સુભાષ મેકવાને સૌને આવકારી શિક્ષકોને સંગઠિત બની સામાજિક જવાબદારી નિભાવવાનું જણાવ્યું હતું. ફાધર લોરેન્સે એક બની, નેક બની શિક્ષણ કાર્યને મિશનની જેમ નિભાવી ધર્મ, જાતિ, લિંગ ભેદ વિના કાર્ય કરવા આહવાન કર્યું હતું. સંજય ડોડિયાએ કર્મ કરે જા, આયોજનબદ્ધ જીવતો જા ની સમજ આપી હતી. ઈપી દેસાઈએ શિક્ષક ધર્મની સાચી સમજ આપી સંઘર્ષમાંથી પણ શીખવા જણાવ્યું હતું. એક સાચો શિક્ષક સ્વ વિકાસ સાથે સમાજને પણ સક્ષમ બનાવી શકે. બીજા સત્ર માંડો એ કે રાઠોડે શિક્ષકોના મૂંઝવતા પ્રશ્નોની સમજ આપી ઉકેલ સૂચવ્યો હતો અને આ પ્રસંગે વિરંગ પટેલિયા ઉપપ્રમુખ, મહામંત્રી પંકજ મેકવાન, પ્રકાશ પરમાર ખજાનચી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બસો ને પિસ્તાળીસ નિવૃત્ત શિક્ષકો, પચીસ વિશિષ્ટ સિદ્ધિ ધરાવતા શિક્ષકોનું સન્માન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન અનિલ ક્રિસ્ટી અને અનિલ રોઝાએ કર્યું હતું. આભાર વિધિ પંકજ મેકવાને કરી હતી. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.